હા ભાઈ, મજા હું શું કહેતો હતો, આવી ગયા છો બધા ભેગા થઈ ગયા, હું શું કહેતો હતો કે હવે વેકેશન પડી ગયા તો ક્યાંક બહાર ફરવા જઈએ.
બોલો ભાઈ. મજા મજા. હા ચલ.
હા, દીવ દમણ જઈને ચીલ કરીએ ભાઈ.
હા ભાઈ.
દીવ દમણ જઈને ચીલ કરીએ.
દીવ દમણ પછી શું બોલ્યો?
ચીલ
ચીલ.
ફ્રીજમાં જઈને ચીલ કર. ટોપા જવાની જગ્યા નહીં, પૈસામાં ગજવામાં પૈસા નહીં, જવું હોય તાર દવા દમણ ચીલ કર.
ખોટી સ્કીમ પાડે છે યાર.
અરે ચીલ મારવા તો પછી પેરિસ is best.
હું શું કહું છું?
તું બંધ થા.
પેરિસ નહીં.
આપણે ક્યાં હતા?
હા, લુણાવાડા કહેવાય.
જવાય ને એમાં શું છે?
મોઢું નહીં, દાઢી.
અરે ચૂપ થા.
એ કઈક કે છે, શું છે?
આ વખતે જે કરવું એ કરો. વેકેશનમાં મારે કાશ્મીર જઈને 600 ટિકટોક બનાવવા છે. બીજું તમારે જે કરવું એ કરો. 600.
600.
નેક્સ્ટ ટાઈમ ઇલેક્શનમાં ઊભી રહેજે તું
ટિકટોક ની ક્વીન તો અહીંયા જ બેઠી છે.
હું શું કહું છું?
ના ના ના, બીજો કોઈ ધંધો નથી ટિકટોક સિવાય નહીં તારે?
મારે ટિકટોક બનાવવા.
જમાનામાં પૈસા ટિકટોક થી જ આવે છે.
પણ પૈસા આવે ક્યાંથી? ટિકટોક થી આવે એટલે.
તો માયા જાળ ખબર જ નથી પડી.
એક મિનિટ, હું શું કહું છું, મારી વાત સાંભળો. જો પૈસાની જ્યારે વાત નીકળે છે તો મારું એવું માનવું છે કે આપણે એવું કંઈક કરીએ જેનાથી આપણે જ્યાં ફરવા જવું હોય ત્યાં, તારે કાશ્મીર જઈને 600 ટિકટોક બનાવવો હોય કે તારે પેરિસ જવું હોય કે તારે કાશ્મીર જવું હોય, ભાઈ હે, આપણે એવું કંઈક કરીએ કે એ પૈસા છે ને આપણા હોય, એટલે ટિકટોક થી નહીં કે બીજું કોઈ વસ્તુ પણ કોઈ
અરે પણ મારા પપ્પા
પણ હું શું કહું છું?
ધંધા, રે ચૂપ બેસ ને એક મિનિટ યાર.
તું ચૂપ
આમ જો, આમ કોઈ ધંધો કરીએ આપણે, કોઈ વ્યાપાર કરીએ, હે, અને એનાથી જે પૈસા નીકળે ને એનાથી આપણે જ્યાં ફરવા જવું ત્યાં જઈએ ને. શું કહેજો? કારણ કે તમે લોકો હમણાં છે ને આ એક નાનકડી વસ્તુ વિશે બહુ વિચારો છો, બહુ ના વિચારો આટલી વસ્તુ વિશે.
આપણા સપના પૂરા થાય એમ.
હા, આપણા સપના, જો પૈસા આવશે એટલે તારા સપના પૂરા થઈ જ જવાના છે.
તો મારું એક સપનું.
તમે ધંધો કરવાનો કહો છો.
હા, પણ એવું પણ સાંભળ,
બેઝિકલી એટલે લિટરલી થાય ને.
તને આયા કોને શીખવાડ્યું?
ધંધો.
કોની જોડે નવા ભાઈબંધો બનાવ્યા તે?
પાણીપુરી વાળો છે.
એક મિનિટ, પાણીપુરી
પાણીપુરી.
તારા ધંધા તારા જેવા જ હોય, પાણી
પણ હું શું કહું છું?
હા,
બે હોય તું ચૂપ થઈ જા.
રે ભાઈ, ચૂપ ચૂપ. શું આપણે પૈસા કમાવી પછી આપણે આપણા સપના પૂરા કરીએ.
અને મારું એવું માનવું છે
મારું એક સપનું છે કે મારે બાપ બનવું છે. તો આ બધા મને ગાંડો ગાંડો કે એ બી પછી મને કહેવા માંડશે કે ગાંડાના પપ્પા.
અરે પૈસાથી બાપ ના બનાય. અરે હું એમ કહું છું, પોતાના સપના સાકાર કરીએ, આપણે જે કરવું છે દિલથી એ કરીએ.
તો મારું સપનું છે બાપ બનવાનું.
આવા સપના પણ
અરે યાર, મારે નથી કરવું આની સાથે.
હા, ના ના ના.
એક મિનિટ, આ કઈક બોલવા કે.
એ સાંભળો સાંભળો સાંભળો, કઈ કહે છે.
તાર શું કેવું? શું બોલ?
આને બાપ બનવું છે યાર.
લે છોકરીનો પતિ બનવું એટલે કે મારા બાપ બનવું, મારા છોકરાનો બાપ બનવું.
ગાંડાનો.
તારા પેશન છે કે
પછી એમ બોલો ગાંડાનો બાપ શું?
અરે મારો સપનું સપનું.
શું ગાંડાનો બાપ શું બોલે?
એટલે પછી મને મારું બૈરું એવું કહે છે ને કે ઓ ગાંડો કહેવાનું બંધ કરી નાખશે. પછી કહે છે તમને કહું છું સાંભળો છો, ત્યારે મારું માન છે ને.
અરે યાર,
બહુ વિચાર્યું, બહુ વિચાર્યું.
તું નીકળ.
બહુ જ વિચાર્યું.
એટલું વિચારે છે ભાઈ.
કઈ કામ
હા ભાઈ ચાલ બોલ બોલ ભાઈ બોલ, મંડી પડ્યો છે યાર.
તમારા બધા જે કન્ફ્યુઝન છે ને ભાઈ, સાંભળો, હું કહું છું.
રડીશ નહીં પણ.
તમારા બધાના જે કન્ફ્યુઝન છે ને હમણાં દૂર થઈ જશે. મેં હમણાં એક ટ્રેલર જોયું છે મૂવીનું.
ઉફ, ટ્રેલર મૂવી
ટ્રેલર થી કન્ફ્યુઝન દૂર થઈ જશે.
અરે મૂવી બી આવે છે ને,
એન્ડ ગેમ જોઈ લીધું?
મૂવી બી આવે છે ને.
કઈ કઈ બોલ તો ખરી, નામ તો બોલ.
બહુ ના વિચાર મૂવી.
અચ્છા, તું તને આને કહું છું કે આ બહુ ના વિચાર,
બહુ ના વિચાર, 50 વખત તને કીધું.
નામ છે મૂવીનું બહુ ના વિચાર.
અરે ગાંડા, નામ છે મૂવીનું.
બહુ ના વિચાર.
ખાલી નામથી જો તમે બહુ ના વિચાર, આ બધાના વિચારો છે ને, જે આ બધા કન્ફ્યુઝન છે ને, બધા દૂર થઈ જશે.
બહુ ના વિચાર.
આમ આમ દૂર થઈ જશે.
કઈ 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 છે?
કર ફરીથી.
બધા દૂર થઈ જશે.
એક વાર, એક વાર, એક વાર.
જાદુ થઈ જશે.
હવે ના
આમ બધા.
અરે વાહ, જબરદસ્ત. એટલે બહુના વિચારનું ટ્રેલર જોઈને તારા બધા કન્ફ્યુઝન દૂર થઈ ગયા.
બધા દૂર થઈ જશે.
વાહ.
અને પિક્ચર ક્યારે આવે છે?
3જી મે ના રોજ રિલીઝ થાય છે.
તો પછી 3જી મે જ્યારે પિક્ચર હોય ત્યારે તો જેટલા પણ જાતના કન્ફ્યુઝન છે બધા દૂર થઈ જવાના.
તમારા બધા, તમારા
એટલે બધા વિચારનો બંધ જ કરી નાખશે એમ. વાહ.
એ ભાઈ, કઈ બી થાય આ મૂવી તો જોવા જવું જ છે, કારણ કે એક મિનિટ, એક મિનિટ, બધા પોતપોતાની લાઈફમાં કંઈક તો કન્ફ્યુઝન છે.
સાચી વાત છે.
આ મૂવી તો જોવા જવું જ પડે.
એ હું તારી જોડે વાત કરું કે ના કરું એ કન્ફ્યુઝન જ છે મારે.
હા.
તારી ભાઈબંધી રાખું કે ના રાખું કન્ફ્યુઝન છે.
કઈ બી યાર, કઈ બી.
હા, તને ચાકુ આપું છું, તું કરી દે તને.
લે ભાઈ, તોડી દે મારી.
હું શું કહું છું?
હું હું શું કહું છું?
મેં નથી
ભાઈ, નથી તોડી
હું ફર્સ્ટ ડે ફર્સ્ટ શો ની ટિકિટ કરી લો.
હા,
ચાલો, ચાલો, ચાલો.
હા.
ચાલ ભાઈ, મારા પૈસા.
ભવ્યભાઈ તરફથી ટિકિટ.
ડાયરો અહીંયા બેસ, અહીંયા.
It's Dior.
હા, બેસ અહીંયા. તું પૈસા લાય.
હા બોલ. નહીં ભાઈ, મેં
ચલો તો આપણે મળે.
અરે પૈસા તો કેટલા બુક ટિકિટ કરું?
તું કરી લેજે ને ભાઈ. અચ્છા,
અરે, પૈસા ટિકિટ કેટલા બુક કરવાની?
ચાલ યાર, અરે ચૂપ રહે ને પણ મારે
અરે એક મિનિટ, આને શું પૈસા તો નથી આપતો, આ પણ લઈ જઈશ તું.
Listen, if you want to come, we can just go. અરે ચૂપ રહે ને ભાઈ.
હા, હા, તું જા ને. અરે જા તું જા.
તારી હવનું શાક દાજે ટોપા.
એ હવે મોડું થાય છે, ચલો ઇંગ્લિશ નહીં.
ચશ્મા ઊંધા થઈ ગયા.
જો હું એક વાત કહું, મારી પાસે પૈસા પૈસા કઈ નહીં, મને લઈ જવો તો લઈ જાઓ, તો આવી જ, નકર નહીં આવો ભાઈ. લઈ જવો હોય.
હા ઠીક છે, હા જે લઈ જશું, રડ નહીં, સીડી પર બેસજે.
હું ખાલી પોપકોર્ન લાવીશ.
ભાઈ તો ટિકિટના પૈસા કોણ લાવશે?
ના, ટિકિટ તમે લાવો, હું પોપકોર્ન લાવીશ ઘરેથી વઘારીને, મસ્ત મજા.
મારે નથી કરવું.
હા, ના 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 ના, બોલી દો ને.
હવે બોલી દો.
તો 3rd મે ના અમારી ફિલ્મ બહુના વિચાર આવી રહી છે ભાઈ, આવો આવો.
Third of May.
તો 3rd મે ના, યસ, 3rd મે ના.
બહુના વિચાર.
3rd May.
તો તમે બધા વિચાર્યા વગર પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો.
અને ટિકિટ બુક કરી લેજો પહેલા.
Yes.
પોતાના પૈસેથી, friends પૈસેથી.
first day first show. યસ, આના જેમ.
ઘરેથી પોપકોર્ન વધારીને લાવજો.
પોપકોર્ન લઈને જજો.
પોપકોર્ન વઘારીને લાવજો, યસ.
તો પૈસા
પણ ફિલ્મ જોવા જરૂરથી જજો, થિયેટરમાં ફિલ્મ જોજો, બીજે ક્યાંય નહીં જોતા. તમારી ફિલ્મ, અમારી ફિલ્મ ફક્ત થિયેટરમાં જોજો 3rd મે ના.
3rd May.
Okay, અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ નામ Crazy Gando.
કરજો.
બોલો ભારત માતા કી
જય. હા.